Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. તમને લોકોને ખબર પડી ગઈ હશે કે ભાઈ મેં થેલો લગાવી દીધો છે, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે અને નિશો ભાવ છે ને જીદ કરે છે મારી જોડે આવવા માટે. એટલે ભાઈ કે પહેલા તું મને લઈ લે પછી વ્લોગ ચાલુ કરે. એટલે મેં કીધું સારું ભાઈ, પહેલા તને લઈ લઉં. Hi mummy, good morning.
Hi, good morning.
શું બનાવ્યું? ઘી બનાવ્યું?
કશું નહીં, ઘી બનાવ્યું તે.
અચ્છા, બનાવી લો.
હમ.
હાય ખુશી, ગુડ મોર્નિંગ.
Good morning. એકદમ વિયર્ડ સ્મેલ આવે ને એટલે સમજી જવાનું કે ઘી બંધ.
શું કેવી સ્મેલ આવે?
એકદમ વિયર્ડ આવે.
અચ્છા, સ્મેલ ના મને તો ગમે. શિયાળામાં એની સ્મેલ સારી લાગે, ઉનાળામાં ના મજા આવે.
અને આ છોકરાને કપડા વગર લઈ લીધો.
તો શું કરું પણ ભાઈને ડેડી જોડે જાવ તું
એકચ્યુઅલીમાં મારે મારા કપડા બદલાવાના હતા એના, પણ એને કપડા બદલાયા વગર જ બ્લોગમાં
ને. ગઈકાલે મેં વ્લોગ નથી લીધો, એનું કારણ મેં ગઈકાલના વ્લોગમાં કહી દીધું હતું. સો હવે હું જઈશ ઓફિસ અને મમ્મી લઈ જશે નિશિવને નીચે, કારણ કે જો કદાચ નીચે નહીં જાય ત્યાં સુધી મને ઓફિસ નહીં જવા દે. હે ને બેટા?
લાય એના કપડા કાઢ્યા જ.
મારો દીકરો રોજ જીદ કરે ડેડી જોડે આવવા માટે.
કાઢેલા છે, મમ્મી પહેરાવતી હતી પણ એ ભાગ્યો ને એટલે પછી થોડીક વાર
ચાલ આવ, ચાલ લાય
ખુશી
નીચે ગયો.
પહેરાઈ.
અત્યારે કરી રહી છે કામ.
લાય.
બસ હવે પાંચ દસ પાંચ દસ મિનિટમાં સંડાસ બાથરૂમ ધોઈ નાખું, આ વોશ બેસિન બી ચોખ્ખું કરી નાખું, પછી ખાલી દરવાજાને એવું લૂછવાનું રહેશે.
પતી ગયું? ઓકે, સારું, હું નીકળીશ.
હા
હા, પછી ડાયરેક્ટ આ ભાઈના.
હા હા જેમ બે
લાય એને મારી જોડે ચાલ.
જય શ્રી કૃષ્ણ. જેમ બે ફેમિલી, હું મારું કામ પતાઈને ઓફિસથી આવી ગયો છું ને વાગ્યા છે પોણા આઠ.
જય શ્રી કૃષ્ણ. જય
ખુશી અત્યારે બનાવી રહી છે રસોઈ ને રસોઈમાં આજે બનાવ્યા છે બટેટા વડા.
યસ.
કોને કોને ભાવે છે કમેન્ટ કરી દેજો. અને આજે ખુશીની બે રીલ બનાવડાઈ છે. હું થોડોક વહેલો આવી ગયો હતો I think. હું કેટલા વાગે આવ્યો ખુશી?
હા, થોડોક વહેલો. હા હા હા, સાડા છ.
છ સાડા છ એ તો આવી ગયો હતો, પણ રીલ શૂટ કરવાની હતી એટલે મેં કીધું રીલ પતી જાય પછી જ વ્લોગ કન્ટિન્યુ કરીશ.
મારે બહુ લેટ થઈ ગયું.
અને અત્યારે બાર મમ્મી અને નિશુ કરી રહ્યા છે આરતી. હાય નિશુબા, હા, શું કરે મા દીકો? જે જે કરે છે? જે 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 કેમ કરવાનું? તું જે જે કરતો? નિશુ જે જે કેમ કરે? નિશુ જે, હા, નિશુ કેમ જે જે કરે? એમ કરે છે? અરે વાહ ભાઈ વાહ. શું શું લેવા આવ્યો તું અહીંયા? નિશુ શું લેવા આવ્યો? માચીસ લેવા આવ્યો કે ગાય લેવા આવ્યો? શું લેવા આવ્યો? દાય શું લેવા આવ્યો? પંખો બંધ કરવો પડશે ને? કરી દઉં, નહીં તો દીવો નહીં પ્રગટાય. કરી દીધો.
હા,
બોલો મેડમ, શું કે ભાઈબંધ?
નથી.
કેમ, શું કર્યું આજ આખો દિવસ? ભજન કર્યા? તો ભજનમાં મને તો બોલાયો નહીં તે.
તમારા પાસે ટાઈમ છે?
હે, ટાઈમ નથી તો પણ બકા હું બીજું કામ નથી કરતો ટાઈમ સાથે.
તમારા પાસે ટાઈમ છે આવવાનો? હું એ કામ જ કરું છું.
હવે કામ જ કર. આ દુખે છે યાર.
Sorry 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 sorry, ગલતી સે હુઆ, જાનબૂઝ કે નહીં કિયા. સો કઈ નહીં, ખુશી ફટાફટ બનાવી દે બટેકા વડા, એટલે ફટાફટ જમી લઈએ અને પછી વ્લોગ કન્ટિન્યુ કરીશું. સો સ્ટે ટ્યુન. અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને અત્યારે વાગવામાં થયા છે પોણા નવ. અને હવે વિચાર છે કે કંઈક ક્યાંક જઈએ અમે આજે. ખબર નહીં આજે હવે ખુશીનો ખુશીનો શું પ્રોગ્રામ બને છે.
મારો કશો પ્રોગ્રામ નહીં, અત્યારે મારું મગજ છે ને ફરેલું છે.
પહેલાં તમને નિશુ બતાવું એ શું કરે છે. ચડ્ડી માસ્ટર, શું
નિશુ કહેતો ધાય
આખો દિવસ શું ધાય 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 કરે છે તું? હે
નિશુ એમ કહેતા ધુર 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 ધુર.
નિશુ, પડી જઈશ બેટા, નથી દબાવ પપ્પાના પગ, નથી દબાવ.
તમ પપ્પા બીજા જોડે દવા ને એ
એટલે કહું છું પડી જઈશ તો માનતો નહીં. કીધું ને તને પડી જઈશ.
નિશુ નહીં, અહીંયા અહીંયા આય તું, મને કે તું અહીંયા આય.
તને નામાં ખબર નહીં પડતી હે ને, તો તું જા ત્યાં.
મારા સ્ટોરેજ ફૂલ થઈ જાય, વન ટીબી લેવો પડશે.
વન ટીબી એક લાફો આલું વન ટીબી વાળી. એ શું મમ્મા જો શું કરે જો.
વન ટીબી લેવો પડશે.
One T B one T B hard disk લઈ આલું, એમાં નાખે જાતું.
વન ટીબી લેવો એના કરતાં પછી પેલું આઈપેડ જ ના લઈ લો,
કેમ આઈપેડ શેના માટે?
મારે બધું કામ ચાલે. કેમ કઈ બોલવું નહીં? આવો
કઈ બોલું.
હું વિચારું છું કે કદાચ મને નિકેશ લઈ આપે બી ખરો. નિકેશ તો મહાન માણસ.
હા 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 હા, નિકેશને તો ઝાડ જ છે ને, આપણે ક્યાં બીજે લેવા જવા છે? હે ને બેટા, ડેડીને તો ઝાડ છે પૈસાનું નહીં. હમ
નિશુ એમ કહેતા ધડ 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 ધડ. આમ જો હું કેવું શીખવાડે. ધડ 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 ધડ. નિશુ ધડ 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 ચે ચે કરે. ધડ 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 ધડ.
તું કરતો નહીં સર?
નિશુ ધા ધા. નિશુ એમ કહેતો
દે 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 દે.
જોજો હમણાં યા ડિશુમ કરતો ના, એ મારશે એવું
કોને માર્યું નિશુ? કોને માર્યું? મમ્માને માર દે ફટાફટ, મમ્માને માર દે.
નહીં, મત મારો.
મમ્માએ માર્યું ને તો મમ્માને બકુ ભર દે. ચલ હવે
એ લે
ચાવી લેવા આવ્યો.
એ નિશુ હસતો, નિશુ સ્માઈલ.
ઈ એ સ્માઈલ જબરી કરે ને ઈ વાળી.
અહીંયા અહીંયા કેમેરામાં અમે હું કે નિશુ સ્માઈલ.
એવું હશે. એ બાકી
જઈશું આજે ક્યાંક બરફ બરફ ખાવા. મમ્મી, તારો શું પ્રોગ્રામ કે? શું કે,
તમે લોકો ખાવું પીવું ના પાડે.
જઈશું.
જવું છે?
હો.
ઓકે, તેરે કો નહીં આને?
હું નહીં ખાઉં.
ઓકે, ના ખાતી.
નહીં આવું તો બી ચાલશે, હું તો ઘરે કામ કરીશ. ઓલરેડી મારું કામ ચાલુ જ છે. મારો ફોન થઈ ગયો, મારો ફોન હેંગ થઈ ગયો, સમજો, કશું થતું નહીં.
તો ગાડીમાં બેસી રહેજે ને પણ. ગાડીમાં બેસી રહેજે.
ઓકે, શાંતિ પડી.
ઓકે, તો ચાલો જઈએ. તો ચાલો. લો, હજી ચલોની જગ્યાએ તો આ તો કોણ આવ્યું ભાઈ? મોંઘેરા મહેમાન આયા.
આજે આજે તો આખો દિવસ દેખાય જ નથી.
कहाँ गया था बेटा? क्या कहाँ था आज पूरा दिन? आया क्यों नहीं?
દેખો, સવારે છે ને એના મમ્મીને, હા બસ, જો સાંભળો, સવારે એની મમ્મીને એવું હતું કે ટ્યુશન ગયો, સચિતને એવું હતું કે ટ્યુશન ગયો, ના ભાઈ તો અંદરના રૂમમાં ઊંઘતા હતા.
હા, એ કર દીધું એને. હા, ખબર છે મને.
અને કેટલા વાગે નયો? બાર, સાડા બારે, હે ના? હા ભાઈ, નહીં બોલવું એને કશું નહીં બોલવું.
मैं सुबह उठा ना तो स्विमिंग जाके फिर मैं डायरेक्ट सो गया, डायरेक्ट शाम को उठा।
हाँ, तो डायरेक्ट शाम को उठा।
हम्म।
अच्छा, अभी अभी क्या प्रोग्राम?
अभी तो उठ गया, अभी तो खेलना है।
खेलना है? क्या खेलना है?
हम्म। मैं नीचे के साथ खेल रहा है।
खेलना है, अच्छा तो खेलो।
ક્યાં ખેલના હે?
કેટલા રન થયા નીસુ?
કેટલા રન થયા? ચાર.
ચાર.
નાખો.
ચાર રન માર્યા પહેલા ચાર. નિક્સીનો થકવાડી દેશો ને. વાહ વાહ, જોરદાર હો નિશુ.
એટલે એ તું
લે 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 ફટાફટ.
ડાયરેક્ટ જ બોલ નાખી દે, માથા મારીશ તું.
દોડે કેવો દોડે છે યાર.
અહીંથી નાખવાનો બેટા, અહીંથી નાખવાનો, અહીંથી નાખવાનો.
ત્યાંથી નાખો.
યે, ટીવી ફોડી નાખશો કે શું?
લે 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 લે.
વાહ, જો આ કશુંક નવરું કરશે બે વાગે.
અલા, ટ્યુબલાઇટ, ટ્યુબલાઇટ ના પડે
ના પડે ભાઈ.
ટ્યુબલાઇટ તોડશો કે ટીવી ફોડશો? હે
હે, કઈ ના ફૂટે.
તો.
અરે આમ નાખ ને બુડબક ચાલે તો
હે, તમે મોટા બુડબક, એ નાનો બુડબક.
તું બુધ બરદરી ના બુડબક.
બંધ બુડ.
હા, બંધ બુધ ના બુડબક એમ.
નાખો, ત્યાંથી નાખો, ત્યાંથી નાખો.
યે, નિશુ ચાર.
તમારે પણ ફિલ્ડિંગ ભરવી હોય તો આવી જજો ફિલ્ડિંગ ભરવા.
હા, અહીંથી નાખો, નાખો અહીંથી. હા.
નિશુ જુઓ, મસ્તી ખોર નિશુ મારો મસ્તી.
હા, બધાએ હાઈ બોલી લીધું તારે. અમારા ચેસ પ્લેયર આવી ગયા છે. થોડી વાર ચેસ રમી લઈશું, પછી જઈશું ક્યાંક આંટો મારવા માટે. અને ખુશી, અત્યારે વાગ્યા છે દસ.
છો
માં એવું થયું કે અમારે ચેસની ગેમ ચેસની ગેમ બહુ લાંબી ચાલી ગઈ એટલે ટાઈમનો ખબર જ ના પડી.
દસ વાગ્યા છે.
અને હવે અમે લોકો જઈ રહ્યા છે બરફ ખાવા માટે. અને આજે એવું થયું કે મમ્મીને લેટ થઈ ગયું, મને કે દસ વાગે એટલે મારે નથી આવું. તો મમ્મી એવું કીધું મમ્મી એવું કીધું કે પાર્સલ લઈ આવજે હવેથી એમ.
મમ્મીને લઈને જવાના હતા, પણ મમ્મીને કેવું છે કે દસ વાગે ને, દસ વાગે ને એટલે એમનું,
હા, મોતિયા મરી જાય.
એટલે દસ વાગે એટલે એમનો ફિક્સ ટાઈમ છે કે દસ વધીને વધી દસ,
હા, દસ વાગ્યા પછી બહાર નહીં જવાનું એમ. સો કંઈ નહીં, મમ્મીનો પાર્સલ કરાવીશું ને અમે લોકો ત્યાં ખાઈને આવીશું.
કેમ કે એમને સવાર વહેલું ઉઠવાનું હોય.
કદાચ ત્યાં કોઈ આવવાનું છે,
હજુ કઈ નક્કી નહીં, આવશે તો તમને આગળ જોવા મળશે.
ઓકે, આવશે તો તમારી સાથે શેર કરીશું. બાકી અમે લોકો તો જવાના જ છીએ ગોલો ખાવા માટે. સો ચલો,
પ્યારે ભૈયા કી પ્યારી પ્યારી ભાભી કા ફોન ચાલુ હે.
કોંગ્રેચ્યુલેશન,
કોંગ્રેચ્યુલેશન
થઈ ગયો ફાઇનલી, ભાઈનો મેળ પડી ગયો.
નિશુ, કોંગ્રેચ્યુલેશન કે
નિશુ, ચાચુન કોંગ્રેચ્યુલેશન કહી દે.
કોંગ્રેચ્યુલેશન. બેહી જાઓ ગાડીમાં, બેહી જાઓ તો આટો મારાઈને લાવીએ.
લફો
અરે ના ના, છોકરું હોય, આટો મરાઈ દે, આટો મરાઈ દઉં.
છોકરાના આટો મારે.
ગોળિયું ગોળિયું, બે મિનિટ ફોન મૂકો ને, બ્રેકઅપ કરાવી દઈશ.
પણ પાંચ મિનિટ ફોન મેલના, પાંચ મિનિટ ફોન મેલાય. સો આ ભાઈને તમે કદાચ મળેલા જ હશો મારા વ્લોગમાં. આ છે મારો ફ્રેન્ડ ચિરાગ જંસારી. ખુશી એની બહુ ઉડાવે.
એકચ્યુઅલીમાં એવું હતું કે પહેલાં અમારે ત્રણ જણની ટુકડી હતી, અમે ત્રિપુટી, ક્યાંય બી જઈએ ને પેલા ગોરાભાઈ હોય, આ નિકેશ હોય ને હું હોઉં, અમે ત્રણ જણા હોય.
અમે ત્રણ જણા હોય જોડે.
અને નિશુ કેવો, હું એમના સામે થઈ જાઉં પણ નિશુ એમનાથી બીવા, વિચારો. કઈ નહીં, જઈએ હાલો.
અમે લોકો પહોંચી ગયા છે નીલકમલ ગોલો ખાવા માટે અને અમે લોકોએ ઓર્ડર આપી દીધો છે. એઝ ઓલવેઝ અમારી માવો મલાઈ ફેવરેટ. ખુશી કેમ હાલી કઈ ગઈ?
માથું દુખે મમ
એના મમ આપો ભાઈ નિશુને. નિશુને ગાડી ચલાવવાની છે ભાઈ? હે બેટા, કેમ હાથને કેમ ધક્કો મારે છે?
બૂમ બૂમ ચલાવું.
હા, ઉભા રહો, તમને નિશુ બતાવો જો શું કરે.
બૂમ કેમ ચલાવાય?
બૂમ બૂમ કેમ ચલાવવાની? આમ આમ.
પપ્પા આમ ચલાવે? પપ્પા કેમ ચલાવે?
ડેડી કેમ ચલાવે? હા, આમ ચલાવે. નિશુ કેમ ચલાવે? નિશુ, નિશુને બી આવડે છે ને?
ભલા ભલા ખાવાનું. હા હા હા,
હા,
વાહ વાહ નિશુ, હાય
હાઈ કહેતા બધા. આ
હાય. આગળ જાણે એમ સેલિબ્રિટી બધા આવે છે, એના બધાને હાય કરવાનું હોય ને એવું કરે નહીં નિશુ?
હમ
અમને નીલકમલ સિવાય ક્યાંય નો ગોલો નહીં ભાવતો. શું ખાવું છે?
ગાંઠિયો ગાંઠિયો.
ક્યાં થયું?
ડેડીને નિશુ ખાવા છે. નિશુ ખાઈ જાય ડેડી?
હે ના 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 ના.
નિશુ ખાઈ જાય
જો કેટલી ટણી છે.
છે. તને ઉતાવળ આવી ગઈ હતી આટલી બધી? વ્લોગ ચાલુ કર્યા પહેલા જ ખાઈ લીધું
આ તો પેલા સ્નેપ જેવું થયું, સ્નેપચેટના લવરો હોય ને, બીજાને ખાવા ના દે એમ.
કેમ? હમ મામ મામ નિશુને બહુ ભાવે ભાઈ, નિશુને ભાવે છે? હે હા, ખાઈ લે બેટા.
ટણી કરીને એની સ્પૂન અલગ હતી, બે ત્રણ વખત માંગી, મેં વળી આલી નહીં, એટલે મોઢું ચડી ગયું.
એ ફેંકી દીધી. મોઢું ચડી ગયું ભાઈ, નિશુનું મોઢું ચડી જાય છે.
આહ આહ કેમ રિહાવાય કેમ નીસુ?
નિશુ કેવો ગુસ્સો કરે? નિશુને કેવો ગુસ્સો આવે? ભૂ. હમ નિશુ કેવી સ્માઈલ કરે?
અને સ્માઈલ કેવી કરે નીસુ?
લે લે.
ઓલો મારો જોગલો. સ્માઈલ કેમ થાય? સ્માઈલ કેમ થાય? પપ્પા સામે કરતો.
એ આના ગોલાની વાત જ કંઈક અલગ હોય નહીં. આમ આમ જોવાથી કેવો મસ્ત દેખાય.
હમ ટેસ્ટ બી બહુ સરસ હોય.
હમ ખાઈ લો, હાલો.
હું એટલે જ નીસુને ખવડાવું છું, કેમ કે અહીંયાનો જ એવો છે કે જે ખવડાવી શકાય.
યસ, બાકી કે એનું ખવડાવી ના શકો તમે, છોકરાઓ માટે સેફ નથી હે ને.
અહીંયા ડેલી મલાઈ બને, બધું ફ્રેશ.
હમ
અને કોઈ દિવસ અમે આ તો આ વખત એવું છે કે અમે સિઝનમાં આટલું બધું આયા નહીં, બાકી પહેલાં તો રેગ્યુલર આવતા હતા ને, તો અમે રેગ્યુલર ખાઈ, કોઈ દિવસ ગળું નહીં પકડાતું,
રોજ આવતા. હવે કેવું ખબર, રેગ્યુલર રોજ ખાઈ ખાઈને અપકે પડી જાય વસ્તુ, એવું છે. તમે કોઈ બી વસ્તુ તમને બહુ ભાવતી હોય પછી રોજ ખાઓ ને એટલે પછી ના ભાવે.
એટલે અપકે પડી જાય.
હા,
કેવું લાગે?
કઈ નહીં, ફટાફટ ખાઈ લઈએ.
ઓકે,
સો ફાઇનલી અત્યારે આવી ગયા છે અમે લોકો ઘરે. નિશુને જસ્ટ હજી સોડાયો છે, ખબર નહીં હજી તો હલતો હશે, આમ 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 ઝોલા ખાતો હશે.
બહુ થાક લાગે છે. ના, નિકેશ ફ્રેશ થઈ ગયા, હવે હું ફટાફટ ફ્રેશ થઈ જઈશ
યસ, મેં એને ફ્રેશ થઈ ગયો છું. ઓકે,
અને વ્લોગ એન્ડ કરીશું, કેમ કે હવે વાગી ગયા છે સવા અગિયાર, પોણા બાર જેવું થઈ જશે.
સાડા અગિયાર, ઓહો, સવા અગિયાર થઈ ગયા છે. સો
આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.